નમસ્કાર મહાદેવ જય દશામાં સ્વાગત છે ફરી એક વખત આપનું આપની યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ મોટીવે મિત્રો આજના આ વિડીયોમાં આપને બે હજાર પચીસ માંગ દશામાં વ્રતનું કેવી રીતે કરવું उत्थापन विधि केवी रीति से करनी क्यारे करनी तथा दशामान मूर्ति जागरण क्यारे कसे मूर्ति विसर्जन क्यारे कसे तथा उज्वलन करता हो तो गोयनी मांग को ने जमाड़वा शून जमाड़ू केवी रीति से जमाड़ू संपूर्ण माहिती आपने विगतवार जानवाना चाहिए તો છેલ્લે સુધી વીડિયોમાં મારી સાથે જોડાયેલા રહેજો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી માંગ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે અને જે લોકો દશામાનનું વ્રત કરતા હોય તેને અત્યારે જ આ વીડિયો મોકલી દેજો તેમના માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી થશે તો કોમેન્ટ બોક્સમાંગ જઈ દશામાં એકવાર જરૂર લખજો

એટલે કે દસ દિવસ પછી દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે કહેવાય છે કે ઘરમાં દશામાની મૂર્તિની જવાથી આપનું ઘર ખાલી ખાલી લાગે છે પરંતુ કહેવાય છે કે દશામાં માત્ર મૂર્તિમાં જ નથી હોતા પરંતુ આ દસ દિવસ દરમિયાન જો આપને સાચા ભાવથી સાચા પ્રેમથી માતાજીની સેવા પૂજા કરી હશે તો માતાજીનો આપના ઘરમાં કાયમને માટે નિવાસ થઈ જાય છે આપના હૃદયમાં તેઓ કાયમને માટે વસે છે વિસર્જન તો માત્ર દશામાની મૂર્તિનું જ થશે માત્ર પૂજાનો જ થશે પરંતુ મામ તો આપણા ઘરમાં કાયમને માટે નિવાસ કરશે બે ઓગસ્ટ બે હજાર પચીસ ને શનિવારને રાત્રે દશામા વ્રતનું જાગરણ કરવામાં આવશે અને ત્રણ ઓગસ્ટની વહેલી સવારે સૂર્યોદય પહેલા દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે કહેવાય છે કે વિસર્જન કરીએ એ પહેલાં જ માતાજીનું ઘરે આરતી કરી લેવાની ખાળ કરી લેવાનો અને પૂજા કરી લેવાની તથા આ દિવસ દરમિયાન વ્રતમાન થયેલી ભૂલચૂપની માફી પણ માંગી લેવાની માણસ માત્ર ભૂલને પાત્ર એટલે આપનાથી કોઈ નાની એવી પણ ભૂલ થઈ શકે છે અથવા ભૂલ થઈ ગઈ હોય તો તેની માતાજી પાસે ક્ષમા યાચના કરી લેવાની કેમ કે માં તો દયાળુ છે પરમ કૃપાળુ છે તે તેના બાળકને માફ અવશ્ય કરશે કે જ્યારે બાળક સાચા દિલથી માફી માંગશે માં ભૂલે બહારથી કઠોર હોય પરંતુ અંદરથી કોમળ હૃદયની હોય છે એટલે તે તેના બાળકને અવશ્ય ક્ષમા આપે છે અને પોતાના આશીર્વાદ પોતાની કૃપા હંમેશા તેના બાળક ઉપર રાખે છે તો હવે ઘણા લોકો પાંચ વર્ષ દશામાનું વ્રત કરતા હોય ઘણા લોકો દસ વર્ષ દશામાનું વ્રત કરતા હોય તો જે લોકોને આ વ્રતનું ઋજવનું કરવાનું હોય તેને દશામાં વ્રતના છેલ્લા દિવસે એટલે કે બે ઓગસ્ટ બે હજાર ને શનિવારના દિવસે આ વ્રતનું ઋજવણું કરવાનું રહેશે આ દિવસે સવારે નાઈ ગોઈ કર્મ કરીને જે સમયે આપ સવારે દશામાની પૂજા આરતી થાળ કરતા હોય કથા વાંચતા હોય વાર્તા સાંભળતા હોય તે કરી લેવાનું એ પછી આજના દિવસે ગોયનીને જમાડવામાં આવે છે કે જેમાં આપ જે દશામાનું વ્રત કરતા હોય કરી લીધા હોય તેને જમાડવામાં આવે છે હવે પ્રશ્ન એ આવે કે આ ગોળણીને મળે તો શું કરવું તો દશા સામાવૃતની ચોકડીમાં ચોખ્ખું લખેલું છે કે ઊર્જોના માન પોતાની શક્તિ પ્રમાણે ચાંદીની સાંગળી બનાવી જળમાં પધરાવી અથવા તો બ્રાહ્મણને દાનમાં માપી શકાય અથવા તો વસ્ત્રદાન પણ કરી શકાય અથવા તો યથાશક્તિ પુણ્યદાન કરી શકાય ચાંદીની સાંડણી ન બનાવી શકીએ અને દાનમાં ન આપી શકીએ તો માટીની સાંડી પણ ચાલે કોઈ બીજી ધાતુની પણ સાંડળી ચાલે કે જેનું આપણે દાન કરી શકીએ અને શક્તિ અનુસાર બ્રાહ્મણોને ભોજન કરાવવું અને બાળકોને જમાડવા જોઈએ અને જે લોકોને આપણે જમાડીએ છીએ એ દરેકને દશામા મૃતની ચોપડી પણ આપવાની કે જેથી કરીને દશામા મૃતનો મહિમા વધે સૌ લોકો દશામા મૃતને જાણે અને વ્રત કરીને દશામાની કૃપા મેળવે આ ઉજ્જવના માન આપ જેને પણ જમવા બોલાવો છો તેને યથાશક્તિ આપ કોઈપણ વસ્તુ જમાડી શકો છો કે જેમાં ખાસ કરીને એક મીઠાઈ હોવું જોઈએ પછી તે પોતાની શક્તિ પ્રમાણે આપો કંઈ પણ રાખી શકો છો એ પછી નિત્ય નિયમ મુજબ સાંજે ગરબા ગાવાના આરતી થાળ કરવાનો અને આખી રાત્રિનું જાગરણ કરવાનું જાગરણ પણ શક્ય એટલું માના જાપ કરવાના તેમનું નામ સ્મરણ કરવાનું અને પછી વહેલી સવારે સૂર્યોદય થાય એ પહેલાં કોઈ પવિત્ર નદીમાં જળાશયમાં આ દશામાનની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે સાંડવીનું વિસર્જન કરવામાં આવે છે અને ત્યારે માતાજીને વિનંતી કરવાની કે અમે આપની મૂર્તિનું જ વિસર્જન કરીએ છીએ પરંતુ આપ તો અમારા હૃદયમાં વસો છો અમારા ઘરમાં વસો છો અને ખાયમને માટે વસતા રહેજો એવી તમારા ચરણોમાં હું પ્રાર્થના કરું છું આપ અમારા ઘરે આ દસ દિવસ પધાર્યા અમારા સૌ લોકોની સમસ્યા ટાળી સંકટ ટાળ્યું અને અમને સુખ પ્રદાન કર્યું સમૃદ્ધિ પ્રદાન કરી આવી જ રીતે કાયમ માટે અમારી ઉપર કૃપા રાખજો આવતા વર્ષે જલ્દી અમારા ઘરે પધારજો અમારા ઘરમાં પાવન પગલાં પાડજો અમારા ઘરને સુખ સમૃદ્ધિથી ભરપૂર કરજો એવી આપના અજ્ઞાની બાળકની વિનંતી છે કે જેનો મામ આપ સ્વીકાર કરજો આવું બોલીને દશામાની મૂર્તિને ભાવર્યા હૃદયે વિસર્જન કરવાનું દશામાની મૂર્તિને નદીના પાણીમાં મૂકી દેવાની અને આ દશામાની મૂર્તિ શક્ય હોય ત્યાં સુધી માટીની જ મૂર્તિ લેવાની અથવા પોતાની જાતે બનાવવાની જો આપણે આ વર્ષે માટીની મૂર્તિ લીધી હોય તો વધુ ઉત્તમ છે અને ન લીધી હોય તો આવતા વર્ષથી હવે આપણે દશામાની મૂર્તિ માટીની જ બનાવીએ અથવા માટીની જ લઈએ એવો સંકલ્પ આ વર્ષે જ કરી લેવો જોઈએ કે જેથી કરીને પર્યાવરણ પણ દૂષિત ન થાય દશામાંની મૂર્તિ નદીમાં ખંડિત ન થાય તેનું અપમાન ન થાય તેની પણ આપણે કાળજી રાખીએ તો આ રીતે દશામાં વ્રતનું ઉજવનું કરવામાં આવે છે દશામાં વ્રતની ઉત્થાપન વિધિ કરવામાં આવે છે તથા આ દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે તેની વાર્તા પણ ઉચુક સાંભળવામાં આવે છે તો આશા છે કે હવે આપ સૌ લોકોને ઉર્જવના ઉત્થાપન વિધિ વિશે સમજાઈ ગયું હશે તો આવી જ રીતે શ્રાવણ માસમાં આવતા દરેક વાર કહેવાર વ્રતની વિધિ વ્રતની કથા અમારી ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીમાં અમે મૂકીએ છીએ કે જેના વીડિયો આપ જોઈ શકો છો કે જે પણ આપને જરૂર પસંદ આવશે તો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલ માં નવો હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જે થી કરીને આવા જ हवनવા વિડિયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મણિશુ ફરીથી એક નવો વિડિયો માં ત્યાં સુધી આપ સૌ લોકો ને અમારી ચેનલ ના જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ જય દશામ માં મારી સાથે જોડાયેલા બદલ આપ સૌ લોકો નો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ આ વિડીયો અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી